સમગ્ર ગુજરાત રાજ્યની માધ્યમિક શાળાઓમાં આજે વિદ્યાર્થીઓના આનંદનો પાર નથી રહ્યો. આજે ધોરણ દસનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોના કઠિન પરિશ્રમની સફળતા સાથેની તસવીર સામે આવી છે. સરહદી ધાનેરા તાલુકામાં પણ આજે મોટાભાગની શાળાઓમાં વિદ્યાર્થીઓના પરિણામો ધાનેરા તાલુકાનું ગૌરવ વધાર્યું છે. ધાનેરા કેન્દ્ર પર કુલ બે હજાર દસ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી, જેમાંથી એક હજાર સાતસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. ધાનેરા કેન્દ્રનું પરિણામ ગત વર્ષ કરતાં અઢાર પોઈન્ટ ત્યાસી ટકા ઊંચું આવ્યું છે, જેમાં ઘણી શાળાઓ સો ટકા પરિણામ પણ મેળવ્યું છે. ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સની શાહ મહેકે તો વિજ્ઞાન વિષયમાં સૌને ચોંકાવ્યા છે, કારણ કે અંગ્રેજી માધ્યમમાં વિજ્ઞાન વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. આ સિવાય ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સમાં ગણિત વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવનાર છ વિદ્યાર્થી છે. જે પ્રમાણે ધાનેરાને પછાત માનવામાં આવતું હતું એ શબ્દને આજના વિદ્યાર્થીઓએ ખોટો સાબિત કર્યો છે. ગણિત અને વિજ્ઞાન જેવા ઘણા અઘરા વિષયને પણ તેજસ્વી બાળકો સરળ બનાવી રહ્યા છે.
આમ તો જોવા જઈએ તો ધાનેરા તાલુકો એક પછાત વર્ગ ધાનેરા તાલુકો છે, પછાત છે, બરોબર છે. અને આમાં જો આપણે સમગ્ર ધાનેરા તાલુકામાં વાત કરવા જઈએ તો અઘરા વિષયમાં સોમાંથી સો લાવવા એ કોઈ નાની મોટી વાત નથી હોતી, કારણ કે હું તો ઘણા વર્ષોથી શિક્ષણ સાથે સંકળાયેલો છું અને મેં જોયું તો આમાં બાળકોનો અથાગ પ્રયત્ન હોય છે, ખૂબ જ મહેનત કરતા હોય છે આજકાલના બાળકો, જે ઘણા ગરીબ ઘરમાંથી આવે છે. તો એ જોવા જઈએ તો બાળકો ખૂબ જ ઊંચું પરિણામ મેળવ્યું છે અને ધાનેરા તાલુકાનું નામ રોશન કર્યું છે. તો હું વાત કરું તો ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સની વાત કરું તો ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સની અંદર ગણિત વિજ્ઞાનની અંદર ગણિતમાં સોમાંથી સો છ બાળકોએ હાંસિલ કર્યા છે, સિદ્ધિ મેળવી છે. સાયન્સ વિજ્ઞાનની વાત કરીએ તો વિજ્ઞાનમાં આપણે સોમાંથી સો એક બાળક છે અને નેવું ઉપરની વાત કરીએ તો નેવું ઉપરના બાળકો આપણી જોડે ત્રીસ બાળકો છે જેમણે સખત મહેનત કરી છે. અને એંસી પ્લસની વાત કરીએ તો એમાં આપણી જોડે અડતાળીસ બાળકોએ રિઝલ્ટ પરિણામ હાંસિલ કર્યું છે. હવે હું વાત કરવા જાઉં તો સામાજિક વિજ્ઞાનની વાત કરું તો સામાજિક વિજ્ઞાનમાં આપણી જોડે નેવુંથી ઉપરના બાળકો બાર વિદ્યાર્થી છે, એંસી પ્લસના વિદ્યાર્થી ત્રેવીસ છે. એવી જ રીતે જો ઇંગ્લિશ વિષયની વાત કરીએ, આજકાલનો જમાનો જોઈએ તો આજ ધાનેરા તાલુકાની અંદર આપણે ઇંગ્લિશમાં ઘણા બધા તકલીફ હોય છે, ઘણા બધા માતા પિતા હોય છે જે ઇંગ્લિશ એમને આવડતું નથી હોતું. તેમ છતાં રિઝલ્ટ જોવા જઈએ તો એંસી પ્લસ આપણી જોડે બાર બાળકો છે. એટલે જોવા જઈએ તો ઓલ ઓવર ધાનેરા તાલુકાનું રિઝલ્ટ અને સમગ્ર ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સનું રિઝલ્ટ ખૂબ જ સારું છે. અને આ આપણી ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સની ત્રીજી બેચ છે, એમાં એ વન ગ્રેડમાં આપણને પહોંચાડ્યા છે. તો સમગ્ર ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બાળકોએ પણ જે પરિશ્રમ કરી, રાત દિવસ મહેનત કરી અને આ રિઝલ્ટ લાવ્યું છે.
ધાનેરા તાલુકામાં છેલ્લા ત્રણ વર્ષમાં સો ટકા પરિણામ લાવનાર શાળા ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ છે. પ્રથમ વર્ષમાં ઓગણચાલીસ વિદ્યાર્થીઓ, બીજા વર્ષમાં સડસઠ, જ્યારે ત્રીજા વર્ષમાં સિત્તોતેર વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી છે. સરહદી વિસ્તારના વિદ્યાર્થીઓમાં રહેલ શિક્ષણની જ્યોતને વધુ ઉજાગર કરવા માટે ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સની મહેનત રંગ લાવી રહી છે. વિદ્યાર્થીની પોતે કેમેરા આગળ પોતાના મંતવ્ય વ્યક્ત કરી રહી છે.
आज देखा जाए तो पूरे के पूरे गुजरात के अंदर हर कोने में खुशियाँ फैली हुई है। क्यों? क्योंकि आज टेंथ बोर्ड्स का रिजल्ट आ चुका है और उसके साथ हमारी उपवेद स्कूल ऑफ साइंस धानेरा में भी बहुत खुशियाँ फैली हुई है, क्योंकि हमारा रिजल्ट बेस्ट आया है। इसके लिए मैं स्पेशली हमारे मैनेजिंग डायरेक्टर मयूर सर को बहुत थैंकफुल करती हूँ। उसके साथ हमारी पूरी के पूरी उपवेद फैमिली को भी बहुत थैंकफुल करती हूँ, क्योंकि आज अगर वो लोग नहीं होते तो हमें जो अचीवमेंट हुआ है वो शायद नहीं होता, क्योंकि उन लोगों ने हमारे पीछे दिन रात मेहनत करी है। भले रात के बारह बजे भी क्यों ना कॉल करो उन्हें, वो एक कॉल रिसीव कर देते थे और कुछ भी डाउट हो तो उस टाइम वो ऑन the spot solve करके देते थे। वो लोग टीचर्स नहीं थे, वो हमारी फैमिली थी, जिन्होंने हमें हमारे लोएस्ट पॉइंट पे से लेकर हाईएस्ट पॉइंट सब जगह उन्होंने हमें सपोर्ट करा। इसलिए मैं बहुत बहुत ज़्यादा थैंकफुल हूँ सबको।
ધાનેરા તાલુકામાં અંગ્રેજી માધ્યમના અભ્યાસ તરફ વિદ્યાર્થીઓ રુચિ ધરાવી રહ્યા છે, જેમાં પણ ધાનેરા તાલુકામાં અંગ્રેજી માધ્યમમાં બીજા અને ત્રીજા નંબરે પણ ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સના વિદ્યાર્થીઓ રહ્યા છે.